હેલો મિત્રો, મિત્રો સ્વાગત છે આપના નવા નવા બ્લોગમાં. તો મિત્રો આજે જો અમે અહીંયા અમારા એક કાકાની છોરીના શું હતું ચોલ્લો કરવા માટે આવતા હતા. તો એ બધા મહેમાનો જમવા બેસ્યા, બરાબર. અને અમે અમારા ભાઈ, બરાબર, અમે બીજા ત્રણ જણા આવીએ, છાશનો વેપાર કરીએ, મતલબ છાશ વેચીએ. તો આમાં અમે એક કાંડ કર્યો. અરુણ જતો રહે ભાઈ, કહીએ તું જતો રહે ભાઈ, જતો રહે, જતો રહે, જતો રહે, નેક નેક નેક. તો ભાઈ તમારે કેવું કહેવું, તમને ભૂખ લાગી કે નહીં લાગી?
લાગી છે.
હે પેલું તમને
ભૂખ તો લાગે પણ છાસ પીને દાડા કાઢીએ.
હા, તો તો ભાઈ હમણાં તમે જો મિત્રો, અમે છાશ પીને દાડા કાઢીએ, બરાબર. એવું નહીં કે ઘેર ખાવાની બધું હે,
પા- પાકું પકવાન. હા, સેવા
પણ અત્યારે છાશ પીએ ને થોડું પેટમાં જગ્યા થાય તો થોડું વધારે ખવાય. એક સિઝન વગરનું ખાવા મળ્યું, બરાબર.
બધા સેવા કરીએ હે.
કેમ કે આમાં વિવાહ તો આવે તો આવે, પણ અત્યારે આ મોંડા જે હાથમાં આવે ખાઈ લેવું પડે.
મોઢા ખાઈ લેવો પડે.
તો જો મિત્રો છાશ વેચીએ અમે, બરાબર, ઠંડી ઠંડી છાશ હોય.
કરમ કરમ ફૂલ.
હા, જાતો રે બધું જાતો રે. અમારે અમારે કાંડની એક વાત કરવી છે મારો.
વીડિયો બનાવે બ્લોગ.
કટિંગ કરી દેવા પછી તમે.
તો મિત્રો અમે એવો કાંડ કર્યો છે કે અત્યારે બધાને પાણી મેળી સોરી પાણી છાશમાં વધારે મેળવી, બરાબર.
પાણી જેવી છાશ.
અને પાણીવાળી છાશ બધાને પીવડાવીએ છીએ. અને નેચર નેચર તાજું તાજું માલ હોય ને એ અમે રાખ્યો અમારા માટે. એટલે જ્યારે અમે ખાવા બેસ્યું ને એટલે હલાઈ હલાઈને જાડો રહેલા જેવો જાડી રહ્યા જેવી છાશ બહાર કાઢીશું અને પછી પીસ્યું અમે ત્યાં એના. તો મિત્રો ચલો અમે ખાવા જઈએ અમે, બાય.